સુરતની ઉધના પોલીસની નાક નીચે ચાલતા દારૂના અડ્ડા પર ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ત્રાટકી હતી. અહીં વિજિલન્સ પોલીસે 2.15 લાખનો મુદ્દામાલ કબજે લઈ ત્રણની ધરપકડ કરી છે અને સાત લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. શહેરમાં છેલ્લા કેટલાક સમયથી દારૂ જુગારના અડ્ડાઓ મોટા પાયે ધમધમતા થયા છે. સ્થાનિક પોલીસ, ડીસીબી, પીસીબી દારૂ જુગારની બદી ડામવામાં નિષ્ફળ થઈ છે, જેથી સ્ટેટ વિજિલન્સ વારંવાર સુરતમાં રેડ કરી રહી છે. સ્ટેટ વિજિલન્સની ટીમે ઉધનામાં ધમધમતા દારૂના અડ્ડા પર છાપો માર્યો હતો. અહીં વિજિલન્સ પોલીસે 2.15 લાખનો મુદ્દામાલ કબજે લઈ ત્રણની ધરપકડ કરી અન્ય સાત લોકોને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરતમાં વધુ એકવાર સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડ્યા છે. આ વખતે એસએમસીની ટીમે શહેરના ઉધના વિસ્તારમાં ધમધમતા દારૂના અડ્ડા પર દરોડા પાડ્યા છે. આ દરોડાની કાર્યવાહી દરમિયાન વિજિલન્સ ટીમે કુલ ત્રણને રંગે હાથે ઝડપી પાડ્યા હતા. અચાનક થયેલી આ દરોડાની કાર્યવાહીથી સ્થાનિક ઉધના પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. ઉધના પોલીસ અને બુટલેગરો વચ્ચે પણ ધરોબો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. વિજિલન્સે સાત લોકોને વોન્ટેડ જાહેર કરી કુલ રૂપિયા 2.15 લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો.